તાર બાપુજીને તો છે ને કંઈ ખબર નથી પડતી કે છોકરાઓને ત્યાં ગામડે મોકલી દે હું તો આપણી હાલત શું થાય, એને કંઈ ખબર નથી. બસ જવા દ્યો, જવા દ્યો, એક જ વાત. બા, તમને લાગે હું કેમ રહું, મારે કેમ કરું, મને એમ થાય મને હમણાં આ કે કાલ કાલ જાઉં ઠેલા એટલે જ પર લીધા. રહીમાં મારી વહુ, તું મોટી વહુ, મને તને ઉપર એવું થાય, મને તને કંઈક થાય તો મને પેલા કંઈક થાય એવી ઉપાધિ થાય. હા, શું કહું વહુ, મારી દીકરી, તું રડમાં, તું રડ, તું મન મોય ન હમણાં તાર બાપુજીને આવવા દે, જો લાવ કે નહીં હાઈ ખાધી. બસ છોકરાને કેમ હાસવી, મને ઈ ઉપાધિ થાય, કેમ હાસવી મારા દીકરાને. હાલા તો વેવાઈને ફોન કરવો જો હે, કર્યો નથી ફોન. કે કે જો વેવાઈએ તો ફોન ન કર્યો. જયદીપ ઘણે કહેતો તો જાનવીને ફોન કરું કાશે ને ત્યાં આટો મારતા આવીએ, મા દીકરો હશે ને ફોન નથી કરવું, મને એવો વિચાર થાય છે કે છે ને મા દીકરો આટો મારતા આવીએ. જયદીપને કહું કે હાલ ને કોઈરું બાપા, મને એવી ઉપાધિ થાય છે કે હાવ કંઈક થાય એના કરતા હાલો કોઈરું મા દીકરો છે ને આટો મારતા આવીએ, બીજું શું કરું?
મોટું તો જો પલકે છે, કેમ એટલું બધું મોટું પલકે છે સોના?
કાંઈ નથી પલકતું, નોકરી મળી તો મોઢું તો પલકે ને. છે ને મારે શું કહેવાય, પેંડા લઈ લે ને બધાને પેંડા ખવડાવશું ને ઘરે જઈને. હે, આપણે નોકરીનું થઈ ગયું છે તો.
હવે તો તું ઉસી સડી જાય હો, હારી હારી નોકરી મળી ગઈ હતી. હવે તો આ ઘરવાળાનું નહીં તું રાખી, એમ કહી કે ઓહો હું માસ્તરાણી.
એવું કયું હોય સંદીપ, તમારા સિવાય થોડું કંઈ કોઈ મારું છે? તમારા વગર હું 5 મિનિટ ન રહી હગું, લે કેવી વાતો કરો.
મારી સોનલ ડાઈ ડમરી થઈ ગઈ નહીં, આટલી બધી ડાઈ કેમ થઈ ગઈ કે ત્યાં જઈને થોડુંક કંઈ
ત્યાં કંઈ મને વાંધો નહોતો રાડું નાખો દી, ત્યાં કંઈ મને કોઈ મારતું નહોતું, પણ મને છે ને તમારા વગર ન ગમે ને એટલે હું અહીં આવતી રહી. હા, તમારું છે ને ટાઈમે જ સ્કૂટર ખોટકાય. તમને સ્કૂટરનું છે ને એમ જરાય સર્વિસ કરાવી લઉં એ જરાય પડી જ નથી કે હું સ્કૂટરમાં સર્વિસ કરાવી લઉં. જઈએ હોય ને તો તમારું સ્કૂટર બગડતું જ હોય, બગડતું જ હોય, ખબર નહીં હું વાંધો હોય. હવે ઓલો ભાઈ કે હું બપોર પછી આપીશ અમુક કરીને. હવે જોજે બસ ન મળે ત્યાં સુધી અહીં તો આપણે ઊભવાનું ને.
એ તો ઊભું જ પડે ને, ન ઊભું પડે? ઘણાય માણસ નથી જતા, હાલી હાલીને જાય, સાયકલ લઈને જાય, નથી જતા. આપણે તો ગાડી છે, સ્કૂટર છે.
તમને કીધું તું ગાડી લઈ લ્યો, ગાડી લઈ લ્યો, પણ તમે માનો તો ને. ગાડી લઈ લીધી હોત તો આ કંઈ ટેન્શન ન રહે.
કાંઈ વાંધો નહીં, હમણાં આપણે બસ આવશે ને એમાં બેસી જાઉં. હા, ઉપાધિ કરમાં સોનલ.
બા, મારે કેમ જાવું? બા, મારે ગામડે ના જાવું મને થાય છે, હું કરું? તું રોવે છે ને મારી દીકરી તો મારો અંતર આત્મા બરે અંદરથી. મને મારા છોકરા વગર એક મિનિટ નહીં હાલે. માં, તું રો માં, તાર બાપુજીને બોલાવા દે, જ્યારે હમણાં મોટાને બોલાવા દે. એ બા, મમ્મા, મમ્મા, બા.
હા મામા દીકરા, મને ખબર છે માં, તું બા વગર એક મિનિટ નહીં રે ને. આમાં તડકો ધૂમ ને જોતા કરી અટાણે તા પાછા વાતાવરણ કેવા થઈ ગયા. બા, તમને નહીં યાદ આવે છોકરાઓની? હે, મને તો એની બહુ યાદ આવી જોતા ખરી. એ તમને કહું, અહીંયા હોતા.
આવું હો, શું કામ છે બોલ.
તમે કીધું ને છોકરાઓને જવાનું કે તમે ગામડે વયા જાઓ, ઉપડી જાઓ એમ તમે કીધું ને વહુને ને મારા છોકરાઓને. ન્યા ખબર છે કોઈ હારા વાઈટ ન ને હમણાં કીવો બે દી થયા, મે વરહે, મે વરહે ન્યા અહીં બસે મે તો ન્યાય નહીં હોય. તમે હું કરવા આવા કરો? તમે મારા દીકરાને મોટાને હું કરવા ન્યા મોકલી દ્યો? મને મારા છોકરા વગર નહીં ગમે. હું કરવા આવા કરો તમે?
મેં કંઈ નથી કીધું મોટો કે મારે ત્યાં વયું જાઉં, એકલો નહીં રહું. શું છે હવે તમે ખોટે ખોટી લપ કરો બે જણા?
કઈ નહીં બાપુજી, લાઈફ નથી કરતા. મારે જાવું ઈ મને અઘરું લાગે છે ન્યા, બાને ખબર છે.
શું છે? શું થયું?
ભાઈ, તારે કાલ વયું જાઉં એમ ને? મારી ટિકિટ લઈ લે ભેગી બ મમ્મી હા હું વયું જાય. મારે કઈ એવું નથી જરૂર અહીં રહેવાની હો. તમારે બધું અહીં ઘર ખાલી કરીને વયું જાઉં, ઓલા બે માણસને રહેવા દેવા, તાર બાપુજીને એના હે ને એકલા રાખવા, જલસા કરવા દેવા, બસ ઈ જ તમારી છે ને ઓલી છે. તમને એમ નથી થતું કે મારી બાયડી, મારા છોકરા હેરાન થાય ને મારી માય ન્યા હેરાન થાય? ન્યા કોઈ નથી. અટાણે હમણાં 3-4 દી થયા મેં વરહે હે, તી મિયાય મેં વરહતો હે, નરિયામાંથી હરો હાર પાણી ઉતરે છે. કઈ હારા વાઈટ છે ન્યા? હું કરવા વહુને ન્યા દીકરા હેરાન કરવા લઈ જાશે? મારા પેટ હું કરવા આવા કરે?
બા, કામ છે તો મારે જવું પડે ને, તમે ખોટું ઓલું કરો. મારે કામ છે ત્યાં બા. થોડાક દીમાં હું મૂકી જાય ને મારે પણ થોડાક દી ત્યાં ઘરમાં કેવું થઈ ગયું, અમે એટલા દી ત્યાં આવ્યા એટલે બા વાત છે, બીજું કંઈ વાત નથી.
મને દીકરા તું છે ને રોવરાવે છે, મને કારણ વગરની રોવરાવે છે, બસ બીજું કઈ નથી. તને એમ થાય કે બા બા મારે ન થવું કઈ બોલવું. એ ક્યારે બસ આવશે ને ક્યારે ઘરે જાઉં? નહીંતર એમ કરો ને, અહીંથી મારા મમ્મીને ઘર થોડુંક જ થાય. હાલો ને, અહીંથી વયા જાય મમ્મીને ઘરે.
ક્યાંય નહીં જવાય હો. સાની મુની બેહી જાવ, ઊભું નથી કંઈ, હું નહીં ઊભી છે. બસ તો ક્યારે આવે કેમ ખબર પડે?
એક તો કેવું ઢાકલું થયું કાં, એમ થાય કે હમણાં વરસાદ આવશે.
હા હા, થયું તી.
વાહ, વરસાદ આવ્યો હોય સંદીપ, એટલી મજા આવે ભીંજાવાની. જો તો કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું છે. વાવ, મને તો એવું ગમે છે. વાવ, કેવો મસ્ત વરસાદ આવે. મોહબ્બત બરસા દેના તુમ, સાવન આયા હે, તેરે ઓર મેરે મિલને કા મૌસમ આયા હે.
મોસમ વાળી લપટીને પડી હાય તો ક્યાંય ના નહીં રહે. આમણી હાલ તો હાલ, આમણી ભીંજામાં ન્યા ઊભી ઊભી.
ના સંદીપ, કેવું મસ્ત વાતાવરણ છે, એવી મજા આવે મને હાચે, એવી મજા આવે છે ને એમ થાય કે ભીંજાયા જ રાખું, ભીંજાયા જ રાખું. પોઈમાં વીજ કેવી થાય જો તો ખરી.
આમણી હાલ.
એવા છો ને તમે તો ભીંજાવાય નથી દેતા. હા, એવા લોહી પીવો ને મારા. હા, ખબર નહીં એમ કઈ થોડું કઈ મને થઈ જાહે ન્યા.
સોનલ, વીજ તો જો થાય, બસ મળી જાય તો સારું. ટાણે કુટરે ખોટકાણું છે મગજમારી થાહે આ બધી જોતા ખરી. ઓયમાં સ્કૂટરે ખોટકાઈ ગયું, હું વળી ગાડી ન કાઢી આ રહમાં કોયરું. કંઈ વાંધો નહીં, હમણાં વરસાદ નહીં વયો જાય સોનલ?
ના, ભલે ના વયો જાય, મને તો એવી મજા આવે, મને આવું વાતાવરણ હોય ને એટલી મજા આવે સંદીપ. ये बारिश है बूंदों की, कोई ख्वाहिश है चुप चुप सी, देखो ना, देखो ना।
ये बारिश है बूंदों की, कोई साजिश है चुप चुप सी, देखो ना, देखो ना।
हवा कुछ होले होले, सुबह से क्या कुछ बोले,
देखो ना, देखो ना।
બીક લાગે હો, કેવી વીજ થાય છે સંદીપ. એ તમને એક વાત પૂછું? હા, બાપીની નીકળી નથી જવાના ને? ગામડે જવાનું કહેતા હતા તી, ભાઈ ટિકિટ લઈ આવવાના હતા તી ટિકિટ લઈ આવ્યા છે?
તને બહુ ઉતાવળ છે બાન ભાભી નીકળી જાય કા? ઘણી ઘણી મને હાથમી વાર પૂછ્યું, કેટલીક વાર તાર પૂછવું હવે કે ભાઈ ભાભી નીકળી ગયા, ભાઈ ભાભી નીકળી ગયા. એને મન થાય તો નીકળી જાય, આપણાથી તો કંઈ ન કહેવાય એને વાતું કરતી.
હું તો ખાલી પૂછું, તમે એમાંય રાડું નાખો સંદીપ, હાવ કેવા છો? હવે જલ્દી બસ આવે તો ઘર ભેગા થઈ જાય, નકર આમાં નામાં ભીંજાઈ જવાના છે. છત્રી લીધી નહીં, ટાટક વગરનો વરસાદ આવ્યો.
હારું, લપ કરતી.
એ ઘરે રસોઈ બની ગયો હે, નકર હાલો ને. અત્યારે તો જો કેવું મસ્ત વાતાવરણ છે, હાલો ને મને વા સામે ગાંઠિયા બને ત્યાં ગાંઠિયા ખવડાવો ને, વણેલા ને ફાટા ને મસ્ત મસ્ત જલેબી ને, મને એવું મન થયું છે સંદીપ ખાવાનું. હાલો ને. ઘરે તો બાઈ રીંગણા શાક ને રોટલી ને એવું જ કર્યું હોય, મને ખબર છે. મને એવું મન થયું ખાવાનું, હાલો ને લઈ જાઓ ને પ્લીઝ.
ના હો, આપણે માંદું નથી પડવું જરાય હો. આપણે દવાઈઓ નથી ખાવી કારણ વગરની, પછી આપણા બાળકને અસર થાય, તને ખબર છે ને? જરાય ક્યાંય લઈ જવામાં આવીએ નહીં, બસ આવે એટલે બસમાં ચડી જવાનું છે.
સારું, તમે આમ જ કરતા હોય.
હમ.
લે થઈ હતી બાપ તો હમણાં તને યાદ કરતી હતી કે છે ને હાલ ને વેવાઈને ઘેર આટો મારતા હોય, તાર પપ્પા ન તે અટાણ જાય ને તો વાંધો ના આવે. વેવાઈને જો ફોન નથી કરવો, કહું છે ને ઘેર જઈને વાત કરી લે મારો દીકરો, હાલ ને.
મમ્મી, તમને હું વાત કહું, હું બે દી થયા જાનવીને ફોન કરું, જાનવી ફોન જ નથી ઉપાડતી, ખબર નહીં ક્યાંય ગયા હોય, હું હોય. હું તમને હમણાં કહેવાનો જ હતો કે મમ્મી હાલો ને આપણે મમ્મી દીકરો છે ને વા જઈ આવીએ જાનવીને ઘરે.
એ વાત હાચી છે તારી, નાના દીકરા આપણે છે ને જઈ આવીએ, જો જાનવી છે ને પાસે જઈ આવીએ. ફોન કેમ નહીં ઉપાડતી હોય? મને તો એ ઉપાધિ થાય છે. તાર પપ્પાને કઈ વાત ન કરતો ન કઈ બિસાડા ઉપાધિ કરીએ તો માન સોનલની ઉપાધિ ગઈ ને પાછી આની ઉપાધિ કરીએ કારણ વગરના હો મારો દીકરો.
ઈ જ કહું મમ્મી, જાનવીને બે દી થયા ફોન કરું, ઉપાડતી જ નથી, ઉપાડતી જ નથી. હવે કંઈ મારે હાહુને થોડું મારે ફોન કરાય, પછી મને ઉપાધિ થઈ ગઈ. હું જો તમને એટલે જ આવતો રહ્યો ઘરે એવા કામથી કે હાલ મમ્મીને કહું કે આપણે બે છે ને મમ્મી વા જઈ આવીએ જાનવીને ઘરે.
મને ઈ થાય વેવાઈને હું દુઃખ લાગ્યું, અમારા દીકરા કેમ સોનલની વાત કરવી, નવા નવા આપણે લગ્ન થયા હોય, તને ખબર છે ને મને એ ઉપાધિ થાય જોતા ખરી. હાલ ને ખોઈરું જઈ આવીએ, મને તો એક જ ઉપાધિ થાય છે.
કે મારા દીકરાને મુકાઈ જાય નહીં મારે. મારા જાનવી બહુ કેવી અસલ મળી હતી, મને એ વિચાર થાય.
ઉપાધિ કરો માં મમ્મી, બધું સારું થઈ જાય. આપણે મેં ને મમ્મી દીકરો ત્યાં જઈ આવીએ. બહુ વાત થઈ ગઈ પૂરી. કંઈ પૂછી લે હું કે તમને હું દુઃખ લાગ્યું, બરાબર ને? કંઈ આપણે તો ધરાર નથી કંઈ ઓલું કરતા. સાચું કહું ને હું.
મારી સોનલ માન સારું થયું, તમારા દીકરાની ઉપાધિ આવી પડી. મારે તો કીમનું જાઉં કંઈ ખબર નથી પડતી. હું તો થાકીને તે થઈ ગઈ. છોકરા ઝીણકા હોય તો એમ કવરાવે, મોટા થાય તો આવી ઉપાધિ થઈ પડે. કીમણું જાઉં ખબર નથી પડતી. હું તો એવી થાકી ગઈ છોકરા હશે.
તો મમ્મી શું કરવું? હાલો ને હવે આપણે બે નીકળી જઈએ. તમે તૈયાર જ છે, બીજું હું?
હાથી હાલ મારો દીકરો જઈ આવીએ, બીજું હું? હાલ તાળું માર દે ઘરમાં, કાં તાર પપ્પા ન થવા નહીં હોય તો ગહાન ચકના છે ને ત્યાં ન જમાય, ખરાબ લાગે. આપણે છે ને આવી જમી લે હું ઘેર, કાં પછી કંઈક રસ્તામાં કંઈક ખાઈ લે હું, બીજું હું?
હા હા મમ્મી, હાલો હાલો મમ્મી હાલો, જલ્દી જઈ આવીએ, વેલેરા જઈ આવીએ.
હાલ મારો દીકરો, ઉપાધિ છે, માને તો ઉપાધિ છે.
એમાં ઉપાધિ શું કરવાની હોય ને?
હાલ તાળા બાળા દઈ દઉં હરખાનો, કઈ ઉપાધિ પાછું ઘરે એવું છે તી. હાલ જાય હવે.
તું તૈયાર થઈ ગઈ ને બહુ લપ કરમાં ખોટી, ઠેલા ભરાઈ ગયા, સવારમાં નીકળવાનું છે. તાર ન આવવું હોય તો કંઈ નહીં, હું એકલો વયો જાઉં. જો તાર ભાઈડાને તો ન જ પડી, બીજું હું ત્યાં રાંધીએ કરીએ કોણ કોણ ત્યાં રાંધીએ? મારું મંગુ ડોહી માંદી પડી અને એક આટો ન મારી જાય. આપણે કેટલા મહિના થયા અહીંયા આવ્યા, અહીં પડ્યા છે, પછી પછી બધાય ન ગમે. આપણે આપણી રીતે આપણે ઘેર વયું જવાય.
ન ગમે તી છોકરા, આ દીકરાનું ઘર છે, બીજા કોઈનું ઘર ન ને વાતું કરતો. આ છે ને ઝીણકાનું છે ને મોટાનું છે, બે એક જ પરિવાર કહેવાય. કોઈ એમ ન કહેવાય કે 6 મહિના થયા પડ્યા નહીં આવે તો આપણે એમને ન કહેવાય કે 6 મહિના થયા પડ્યા. મને ભાઈ બે દીકરા હરખા ગમે આંખમાં મારું મને લાગે. ઈ તને વિચાર આવે છે રોગે રોગો બોલાય તી તું કારણ વગરનો છોકરાઓને ત્યાં લઈ જવા, હેરાન કરવા.
પણ તો તું વહી જા ત્યાં, તો હું ખોટે ખોટી છોકરા કંઈ હેરાન નહીં થાય. તું ત્યાં વહી જા થોડોક ટાઈમ, ત્યાંને જાવું છે, કામ છે, તો તું વહી જા. ખોટે ખોટું હું આપણે ઓલું કરવાનું હોય તો. હા બા, તો તમે હાલો, હું ઊભો આવી, ટિકિટ લઈ લઈ, જો જગ્યા મળીએ તો બેસી જાય, નકર હું તો ઊભો આવી. બા તમે ઠેલો ભરી લ્યો, હું આન્યા ભર્યો એમ તમે ભરી લ્યો, હાલો.
સંદીપ ના આવવા દે. સંદીપ આવે ને એટલે મારે કેવું કે સંદીપ આવું બધું થાય છે, હવે દીકરા તારે હું કરવું નહીં મને કે. હું થાકી ગઈ હવે, હાવ થાકી થાકીને તે થઈ ગઈ મને હાવ ઉપાડા લ્યો ને ઘરમાં હું તો કીમણી નથી ગઈ. લે હવે કે તમે હાલો, મારે સંદીપ ના આવવા દો. હમણાં એને ફોન કરું, મોટી વહુ ફોન કરતા સંદીપને કે હાલ તો તેમ ઘેર. બાઈને હેરાન જ કરવી આને મને આ સમજતા નથી કે અહીંયા છોકરા હસવાય છે આપણે સારી રીતે. એને એમ નથી થતું, ઠેલો ભર લે, ઠેલો ભર લે. બા જવા દ્યો હવે, એને કીધું ને હાસવીએ આપડા જાવું હોય તો જાહે વા ખેતરે, નકર કઈ નહીં. હું છે નેવરી નથી કર્યા રાખી છોકરાઓનું, કેટલું કરવું પછી મારે.
ભેજા મારી કરીમાં બસ ઠેલો ભરાઈ ગયો ને સવારમાં નીકળી જવાનું છે, પછી ખોટી હું લપ કરવાની હોય એમાં? ઠેલો તો ભરી લીધો, હવે નથી જાવું જાવું લપ કરવાની. તાર ના આવવું હોય તો કંઈ નહીં, કંઈ વાંધો નહીં. તને ભાઈડા નથી પડી કે ભાઈડું હેરાન થાય.
ભર્યો ને ઠેલો, આવવાની શું ને લપ કરતા બાપુજી સામે ઊભા ને બોલ બોલ કરો થી કારણ વગરના ખોટે ખોટી ભેજામારી કરો. રોગે રોગો હેરાન કરે. આવવા દે સંદીપને, એટલી વાર છે.